surat શહેરના પૂણા અને પાંડેસરા વિસ્તારમાં આવેલ બે મેડિકલ સ્ટોર્સમાં ડ્રગ સ્ક્વોડ દ્વારા નશાકારક દવાઓના બિનકાયદેસર વેચાણ અંગે દરોડા પાડવામાં આવ્યા હતા. પાંડેસરામાં આવેલ શિવ મેડિકલ સ્ટોરમાંથી કોનેક્સ T10 સિરપની 53 બોટલ જપ્ત કરવામાં આવી હતી. દવાઓ ડોક્ટરના પ્રિસ્ક્રિપ્શન વિના વેચાતી હોવાનો ખુલાસો થયો છે. મેડિકલના સંચાલક અભિષેક શાહ વિરુદ્ધ કાર્યવાહી કરવામાં આવી રહી છે. અહીંથી કુલ રૂપિયા 5300નો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો છે. ત્યાં સુધી પુણા ગામના સીતાનગર વિસ્તારમાં આવેલ ન્યૂ વિજયલક્ષ્મી મેડિકલની વાત કરીએ તો ત્યાંથી કોનેક્સ T10ની 20, કોડીકોલ્ડની 14 અને કોડિસિનની 6 બોટલ, કુલ 7570નો મુદ્દામાલ જપ્ત કરાયો છે. મેડિકલના સંચાલક પ્રભુસિંહ પરમાર દ્વારા પણ ડોક્ટરના પ્રિસ્ક્રિપ્શન વગર દવાઓ વેચતા હોવાનો આરોપ છે. ડીસીપી રાજદીપસિંહ નકુમ દ્વારા મળેલી માહિતી અનુસાર આ કાર્યવાહી નશાકારક દવાઓના દુરુપયોગ સામે કડક પગલાં લેવા તરીકે કરવામાં આવી રહી છે.
મેડિકલ જે સ્ટોર છે એમાં અગાઉ પણ આ રાજ્યવ્યાપી ડ્રાઈવ કરવામાં આવેલી અને ડ્રાઈવના અંતર્ગત ગઈકાલે એસઓજીએ બે જગ્યાએ રેડ કરતા વરાછા વિસ્તારની અંદર ન્યૂ વિજયાલક્ષ્મી મેડિકલ સ્ટોર છે, ત્યાં ટોટલ 7570નો કુલ 63 બોટલ કોડી કોલ્ડની પકડવામાં આવી છે. તે ઉપરાંત પાંડેસરા વિસ્તારની અંદર શિવ મેડિકલ સ્ટોરની અંદર ટોટલ કોનેક્સની 13 બોટલો, એમ 5300 રૂપિયાનો મુદ્દામાલ, એમ બંને કેસ ભેગા થઈને ટોટલ 12,870 રૂપિયાનો મુદ્દામાલ તથા બે આરોપીને પકડવામાં આવેલ છે અને એના વિરુદ્ધમાં કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે.
બોટલો કઈ રીતે નશાકારકમાં ઉપયોગ થાય છે?
બોટલો જે છે એને અમુક જે જથ્થો જે છે ફિક્સ રાખવાનો હોય છે અને એની પાસે હિસાબ મેડિકલ સ્ટોર પાસે રહેતો હોય છે, પરંતુ અમુક મેડિકલ સ્ટોર છે એ વધારે પ્રમાણમાં જથ્થો રાખતા હોય છે ને લોકોને પ્રિસ્ક્રિપ્શન વગર વેચતા હોય છે. તો એ પ્રિસ્ક્રિપ્શન વગર જે વેચે છે એના ઉપર એસઓજી હંમેશા કાર્યવાહી કરતી હોય છે અને એવી જ રીતે કાર્યવાહી કરીને ગઈકાલે 12,870નો મુદ્દામાલ જપ્ત કરેલો છે.
Reporter Arvind Rathod, Janadesh news, Surat.